ભાગેડુ લગ્ન પ્રથાને લઈને અમરેલીના ધારાસભ્ય મેદાને આવ્યા છે. ધારાસભ્ય હીરા સોલંકીએ કાયદો બનાવવા માટેની માંગ કરી છે. ભાગેડુ લગ્ન પ્રથા અટકાવવા સરકાર કાયદો બનાવે તેવી ધારાસભ્યની રજૂઆત છે. મા બાપની મંજૂરી અથવા કોઈ સર્ટિફિકેટ હોય તો જ લગ્ન થાય તેવું ધારાસભ્યનું કહેવું છે. મા બાપ રડતા રડતા આવે તે દુઃખ થાય છે. અમે મારા સહિત અનેક સમાજમાં જોયું છે તેની વાત ધારાસભ્ય દ્વારા કહેવામાં આવી.
કોઈ પણ સમાજની દીકરી હોય, એ સમાજની દીકરી અચાનક જ લવ મેરેજ કરી અને જ્યારે બીજા સમાજના લોકો સાથે જ્યારે આવા લવ મેરેજ થતા હોય ત્યારે એના ઘણા કિસ્સાઓ અમારા સમક્ષ આવતા હોય છે. અને હું પણ એમાં મારો સુર એટલા માટે પુરાવું છું કે ઘણા બધા મા બાપોની ફરિયાદ, ક્યારેક ક્યારેક તો એવી ફરિયાદો પણ હોય છે કે છોકરીની ઉંમર નાની હોય છે ને એ સમયે પણ દીકરી અણસમજુ કંઈક આકર્ષણ થઈને પણ આવા કિસ્સાઓ અમારા સમાજમાં હોય કે બીજા સમાજમાં હોય ત્યારે આવા બનતા હોય છે, ત્યારે બહુ આપણે દુઃખ અનુભવતા હોઈએ છીએ. એના મા બાપ રડતા રડતા આવે અને ભાઈ અમારી દીકરી વહી ગઈ છે, કોઈ ફરિયાદ આવી કરી હોય અને એના પર પછી અમે અમલગીરી કરતા હોય ત્યારે ઘણા કિસ્સાઓમાં અમે આવા કિસ્સાઓમાં જોયું છે, અમે પ્રત્યક્ષ નજરો નજર, અને ઘણા કિસ્સાઓ પછી લગ્ન થઈ ગયા પછી દીકરીઓને પણ જોઈ છે અમે કે પછી દીકરી પસ્તાતી હોય અને પછી કહેતી હોય કે ભાઈ જે તે સમયે અમારે તે આ ભૂલ થઈ ગઈ છે, હવે આને પાછા પાટે લાવવા માટેના પ્રયત્ન અમારા સમાજના લોકો આગેવાનો કરતા હોય, બીજા સમાજના લોકો કરતા હોય ત્યારે પીડા થતી હોય કે મા બાપ જે દીકરા દીકરીઓને મોટા કરી અને અચાનક જ જ્યારે આવું પગલું ભરતા હોય ત્યારે મા બાપ કંઈક અપેક્ષા લઈને બેસ્યા હોય, દીકરા પાસે હોય દીકરી, અને મા બાપ ક્યારેય દીકરા દીકરીનું ખરાબ ન વિચારે, કોઈ પણ મા બાપ હોય ક્યારે, અને એની રજામંદીથી થાય તો એ વધારે સારું કહેવાય. અને કોઈ મા બાપ એવું તો નથી કે દીકરા દીકરીઓ હેરાન થાય, અને એના કારણે હું પણ એમાં સુર પુરાવું છું અને કાયદો એવો બનવો જોઈએ કે મા બાપની રજા સિવાય કોઈ એફિડેવિટ કરીને પછી આ બધું થાય તો હું માનું છું કે આમાં સૌને સંતોષકારક ન્યાય મળે એવું મારું માનવું છે.
વધુ માહિતી મેળવીશું. ફોનલાઈન ઉપર સંવાદદાતા દશરથ જોડાયા છે. દશરથ, જે પ્રકારની આખી આ વાત ધારાસભ્યએ જે રજૂઆત કરી છે ભાગેડુ લગ્ન પ્રથાને લઈને, અપડેટ શું?
બિલકુલ હેતવી, gujarat અખિલ ભારતીય પ્રદેશ પ્રમુખ કોરી સમાજના હીરા સોલંકી છે, તેમને પાટીદાર સમાજ સાથે સુર પુરાવ્યો છે ને ભાગેડુ છોકરા છોકરીના લગ્નના પાટીદાર સમાજની રજૂઆત બાદ વધુ આ એમએલએ હીરા સોલંકીએ કાયદો બનાવવા માંગ કરી છે ને ભાગેડુ દીકરા દીકરી કિસ્સા અમારા સુધી આવતા હોય છે ને કાયદો બનાવે તેમાં મારો સુર છે તેવું પણ હીરા સોલંકીએ જણાવ્યું છે ને બીજી વાત એવી કરી છે કે મા બાપની મંજૂરી અથવા તો કોઈ સર્ટિફિકેટ સાથે કરવામાં આવે તેવો કાયદો બનાવવામાં આવે તેવી પણ હીરા સોલંકીએ માંગ કરી છે. કારણ કે મા બાપ રડતા રડતા આવતા હોય છે ને તેમની પાસે આવા અનેક બનાવો અને કિસ્સાઓ આવ્યા છે, ત્યારે અનેક સમાજમાં આવા કિસ્સાઓ બનતા હોય છે. ત્યારે પાટીદાર સમાજે મુખ્યમંત્રીને મળીને રજૂઆત કરી છે, તેની સાથે હીરા સોલંકીએ પણ સૂર પુરાવ્યો છે.
દશરથ, આભાર વિગતો બદલ.